Navsari ના ચોવીસી સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના સંતો તથા સ્વયંસેવકો દ્વારા વાવાઝોડામાં આપત્તિગ્રસ્તોની સહાય માટે એકસો પચાસ જેટલી સીધા સામગ્રીની કીટ તેમજ પચીસો જેટલા ફરસાણ બિસ્કિટના ફૂડ પેકેટ તૈયાર કરવામાં આવ્યા હતા. ગત તારીખ સત્યાવીસ સપ્ટેમ્બરના રોજ વાંસદા તાલુકાના સિણધઈ અને ચીખલી તાલુકાના કેટલાક ગામોમાં અચાનક ત્રાટકેલા વાવાઝોડાથી સેંકડો ઘરોના છાપરા ઉડી જવાના કારણે તેમજ ઇલેક્ટ્રિકના થાંભલાઓ તથા મોટા વૃક્ષો પડી જવાને કારણે જનજીવનને ભારે હાલાકી પહોંચી છે. ઘણા ખેતરોમાં ડાંગર અને શેરડીના પાકને પણ ઘણું નુકસાન થયું છે. આ સંજોગોમાં સરકારના વિવિધ વિભાગો તેમજ અનેક સેવાભાવી સંસ્થાઓ અસરગ્રસ્તોની સહાય માટે દોડી આવ્યા છે. હંમેશની જેમ Navsari માં ચોવીસી સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના સંતો તથા સ્વયંસેવકો દ્વારા આપત્તિગ્રસ્તોની સહાય માટે એકસો પચાસ જેટલી સીધા સામગ્રીની કીટ તેમજ પચીસો જેટલા ફરસાણ બિસ્કિટના ફૂડ પેકેટ તૈયાર કરવામાં આવ્યા હતા. આ કીટ સિણધઈ અને વહેવલ ગામના આપત્તિગ્રસ્ત ફળિયાઓમાં સંતો સ્વયંસેવકોએ જાતે જઈને ઘરદીઠ ઘઉંનો લોટ, ચોખા, દાળ, કઠોળ, તેલ, ખાંડ, ચા, દિવાસળીની પેટી, મીણબત્તી વગેરે સામગ્રી તેમજ ફરસાણ અને બિસ્કિટના પેકેટનું વિતરણ કર્યું હતું. તદુપરાંત ઉકાઈ સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ મંદિર દ્વારા ધાબળા, ચાદર, ટુવાલ, નેપકિન, બ્રશ, નોટબુક, પેન વગેરે રોજિંદી જીવન જરૂરિયાતની સામગ્રીના વિતરણનું આયોજન પણ કરવામાં આવ્યું છે. Bureau report, N T C News, Navsari.